યુદ્ધની સ્થિતિને લઈને સુરત નવી સિવિલ હોસ્પિટલે પણ 3 મહિના ચાલે તેટલો દવાનો સ્ટોક કરી દીધો છે. નવી સિવિલ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર કેતન નાયકે જણાવ્યું છે કે યુદ્ધની સ્થિતિને લઈને સિવિલ હોસ્પિટલની 2થી 3 મહિના ચાલે તેટલો દવાનો સ્ટોક કરી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત પાટા બાંધવા માટે કોટનની પટ્ટી સહિતની સર્જરી માટે જરૂર પડે તેવી તમામ ચીજવસ્તુઓનો પણ સ્ટોક કરી જનરેટર માટે ડીઝલની વ્યવસ્થા કરવામાં આવી છે.
ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ સર્જાઈ છે ત્યારે રાજ્ય સરકાર દ્વારા તમામ જે આદેશો આપી દેવામાં આવ્યા છે, તમામ વ્યવસ્થા રાજ્યની અંદર થાય તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. કેટલાક જે ડૉક્ટરો હોય, પોલીસ સ્ટાફ હોય, તમામની રજા છે તે કેન્સલ કરી દેવામાં આવી છે. ત્યારે આપણે નવી સિવિલ હોસ્પિટલના દ્રશ્યો બતાવીશું કે અત્યારે હાલ છે દવાનો સ્ટોક પૂરતા પ્રમાણમાં અહીં આવી ગયો છે અને ત્યારે ડૉક્ટર જે છે નવી સિવિલ હોસ્પિટલના તે તમામ અહીં આવ્યા છે અને તેનું નિરીક્ષણ કરી રહ્યા છે. તમામ જે વ્યવસ્થા છે રાજ્ય સરકાર દ્વારા કરવાના આદેશો આપવામાં આવ્યા છે. ત્યારે આપણી સાથે નવી સિવિલ હોસ્પિટલના આરએમઓ ડૉક્ટર કેતન નાયક સાહેબ છે, આપણે એમની સાથે વાત કરીશું. સર, કેવા પ્રકારની તૈયારીઓ અત્યારે નવી સિવિલ હોસ્પિટલમાં?
આપ જોઈ શકો છો તેમ દવાઓનો પૂરતા પ્રમાણમાં જથ્થો છે. જીએમએસસીએલ દ્વારા રાજ્ય સરકાર તરફથી પ્રાપ્ત થયેલો છે. એમાં આઈવી ફ્લુઇડથી લઈને એન્ટીબાયોટિક્સથી લઈને પ્લાઝમા એક્સપેન્ડરથી લઈને તમામ ડ્રેસિંગ મટીરિયલ પણ પૂરતા પ્રમાણમાં છે, જેથી કરીને કોઈ પણ પ્રકારની સિચ્યુએશન ઊભી થાય તો એને આપણે પહોંચી વળી શકીએ.
જી, ડૉક્ટરોની કેવા પ્રકારની વ્યવસ્થા નવી સિવિલ હોસ્પિટલ ખાતે?
ડૉક્ટરોની રજાઓ તાત્કાલિક અસરથી રદ કરવાના આદેશો થઈ ગયા છે, એટલે પૂરતા પ્રમાણમાં આપણને સ્ટાફ મળી રહેશે. તેમજ આવા કોઈ પણ પ્રકારની હોનારત થાય તો તેમાં બ્લડની પણ જરૂરિયાત પડતી હોય છે, તો બ્લડ ડોનેશન કેમ્પ પણ આજ રોજથી ચાલુ થઈ ગયા છે. સવારે ઉપર બ્લડ બેંકમાં આજે સવારથી ચાલુ જ છે અને કન્ટિન્યુ કરવામાં આવશે. અને જનરેટરની પણ પૂરતી વ્યવસ્થા કરી દેવામાં આવી છે.
જી, લાઇટ.
એક light supply, power supply cut થાય તો પેશન્ટો વેન્ટિલેટર પર હોય કે જે કંઈક ઇમરજન્સી હોય તો તે બાબતે જનરેટરની પણ પૂરી વ્યવસ્થા છે. કિડની બિલ્ડિંગમાં દાખલા તરીકે કહું તો કિડની બિલ્ડિંગમાં 750 કેવીએના બે જનરેટર છે, જેની કેપેસિટી 750 કેવીએ એક જનરેટરની છે. કિર્લોસ્કર કંપનીના એકદમ ઓટોમેટિક જનરેટર છે, એ લગભગ 12થી 13 કલાક એક જનરેટર આખા કિડની બિલ્ડિંગના તમામ પેશન્ટની માટે પૂરતા પ્રમાણમાં થઈ રહી એ પ્રકારની વ્યવસ્થા છે.
જી સાહેબ, ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. કોઈ ઘટના સુરત ખાતે બને તો કેવા પ્રકારની તૈયારીઓ આપના ડોક્ટરો દ્વારા કરવામાં આવી છે?
જેમ અમારા આરએમઓ શ્રી ડૉક્ટર કેતન નાયક સાહેબે કહ્યું, બધા જ ડૉક્ટરોની રજાઓ કેન્સલ કરવામાં આવી છે. બધા જ હેડક્વાર્ટર, બધાને હેડક્વાર્ટર પર રહેવાની સૂચના આપવામાં આવી છે. એટલે પૂરતા પ્રમાણમાં સ્ટાફ, મેન પાવર અવેલેબલ છે. કોઈ પણ ઇમરજન્સી ઊભી થાય તો પૂરતા પ્રમાણમાં ડૉક્ટરો ઉપલબ્ધ છે અને ફ્લુડ્સ છે, જે પેલા પ્લાઝમા એક્સપાન્ડર્સ છે, દવાઓ છે, કોઈ પણ એવી ઇમરજન્સીમાં સારી રીતે ટેકલ કરી શકાય એવી રીતની વ્યવસ્થા છે.
જી, આપ જણાવો, કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે નવી સિવિલ હોસ્પિટલ ખાતે?
નવી સિવિલ હોસ્પિટલમાં સ્ટોરમાં પૂરતા પ્રમાણમાં વ્યવસ્થા કરી દેવામાં આવી છે અને કોઈ પણ દવા જો ખૂટતી હોય તો એને તાત્કાલિક અસરથી ઓર્ડર કરી અને પૂરતા કરવાની સૂચના આપવામાં આવી છે.
જી, જે કોઈ ઘટના બને તો ડોક્ટરોની કેટલી તૈયારીઓ સામે છે?
ડૉક્ટરોની ટીમ તો પૂરતી છે જ અને જે રજાઓ કેન્સલ કરી છે એટલે અમુક જે રજા પર છે તે પણ પાછા આવી જશે.
જી, જે પ્રમાણે ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ છે ત્યારે રાજ્ય સરકાર દ્વારા તમામને આદેશો આપી દેવામાં આવ્યા છે, એટલે કે હાઈ એલર્ટ કરી દેવામાં આવ્યા છે કે કોઈ અનિશ્ચય ઘટના બને તો તેના માટેની પૂરતી તૈયારી રાજ્ય સરકાર દ્વારા કરી દેવામાં આવી છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.